સમાચારની શરૂઆત કરીએ. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને ફાંસીની સજા સંભળાવાઈ છે. માનવતા વિરુદ્ધ અપરાધના કેસમાં દોષિત જાહેર થતા આઈટીસીનો ચુકાદો. જુલાઈ મહિનામાં થયેલા વિદ્રોહ માટે શેખ હસીનાને જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. જુલાઈમાં નાગરિકો પર ફાયરિંગ કરાવવા માટે શેખ હસીના જવાબદાર છે. શેખ હસીનાની ધરપકડ કરવા બાંગ્લાદેશની સરકાર ઇન્ટરપોલથી ધરપકડ વોરંટ ઇસ્યુ કરશે અને આ મહત્વપૂર્ણ ચુકાદો છે ત્યાં આપવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ અપડેટ્સ, બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. માનવતા વિરુદ્ધ અપરાધના કેસમાં દોષિત જાહેર થતા આઈટીસીએ આ ચુકાદો સંભળાવ્યો છે. શેખ હસીના પર અનેક આરોપો છે તે લગાવવામાં આવ્યા છે અને આઈટીસી હવે આ સજા સંભળાવી દીધી છે. ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. ઘાતક ફોર્સનો ઉપયોગ કરવામાં આવ્યાનો પણ આરોપ છે. હજારો લોકોનું અપહરણ કર્યાનો પણ શેખ હસીના પર આરોપ છે. તો વિદેશી બાબતોના નિષ્ણાંત દિગંત સોમપુરા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સ્વાગત છે આપનું ખૂબ ખૂબ વીટીવી ન્યૂઝમાં. હવે જે પ્રકારે આપણે તમામ લોકો જાણે છે કે બાંગ્લાદેશમાં જે પ્રકારેનો માહોલ હતો અને હવે બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે, આ સમગ્ર મામલાને કેવી રીતે જોઈ રહ્યા છો આપ? કારણ કે અનેક આરોપો પણ લગાવાયા છે.
નેહાબેન, આ આપણા ભારતના પાડોશી દેશમાં થયેલી આજની ઘટના એ ખરેખર એક બાંગ્લાદેશ અને સાથે આપણા માટે પણ ચિંતાજનક કહી શકાય. તાજેતરમાં જે આજે જે ઇન્ટરનેશનલ ક્રાઇમ ટ્રિબ્યુનલ બાંગ્લાદેશ દ્વારા, બાંગ્લાદેશના ત્રણ જજો દ્વારા જે શેખ હસીનાને ફાંસીની સજા માટેની જે વર્ડિક્ટ આપ્યું, ચુકાદો આપ્યો, જેનું મુખ્ય કારણ લોકોને ખ્યાલ તો હશે જ કે ગયા વર્ષે જ્યારે વિદ્યાર્થીઓનું ત્યાં આંદોલન થયું અને નોકરીઓ માટેની, જોબ માટેનું, અને એ નોકરીઓના આંદોલનમાં શેખ હસીના સરકાર દ્વારા એમના ઉપર ગોળીબાર અને હેલિકોપ્ટરના હુમલાઓ કરીને એમના પર જે મારવામાં આવ્યા એમાં 1400 જેટલા લોકો મરી ગયા અને 25,000થી પણ વધુ લોકો ઘાયલ થયા એવા અહેવાલો હતા. ત્યારબાદ શેખ હસીના ભારતમાં સેલ્ફ એક્સપોઝ જે કહેવાય પ્રત્યાર્પણ, એમણે પોતે જાતે જ અહીંયા આવીને એમણે પ્રત્યાર્પણ લીધું છે અને આના માટે બાંગ્લાદેશની વચગાળાની સરકારે ઔપચારિક પ્રત્યાર્પણની વિનંતી પણ કરી હતી, પણ ભારતે અત્યાર સુધી રીતે બહુ મૌન સેવ્યું છે. હાલમાં યુનુસ સરકાર વિરુદ્ધ નેહાબેન અત્યારના ઘણા બધા વિરોધના વાતાવરણ ઊભું થયું છે બાંગ્લાદેશમાં. આગલા વર્ષે ફેબ્રુઆરીમાં નેશનલ ચૂંટણીઓ પણ આવી રહી છે. આ સંજોગોમાં જો હસીનાને અત્યારે આ જે એમના વિરુદ્ધનો જે ચુકાદો આવે છે મોતની સજાનો, જેને કારણે મોટું અસર એ થશે કે એમની ચૂંટણી લડવા માટેના એમના જે પાર્ટીની જે કાયદેસરતા હશે એ સમાપ્ત થઈ શકે છે, જેના કારણે ફેબ્રુઆરીમાં એમની પાર્ટી અવામી લીગ દ્વારા કોઈ પણ ઉમેદવારો લડી ન શકે એવું વાતાવરણ બને. પણ સાથે સાથે આ ચુકાદાના લીધે હસીનાના તરફદારો છેલ્લા અઠવાડિયે 15 દિવસથી જે બાંગ્લાદેશમાં તોફાનો શરૂ કર્યા છે એનું પણ વધારે વિકરાળ સ્વરૂપ પણ વધી શકે, કારણ કે બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી જ્યારે અહીંયા ભારતમાં છે ત્યારે પણ હજી ત્યાં એમના ટેકેદારો હજી ત્યાં સક્રિય રીતે કામ કરી રહ્યા છે.
બિલકુલ. હમ
એમનો દીકરો પણ જે પોલિટિકલ વિંગ ત્યાં સંભાળે છે એણે પણ અત્યારે બહુ એણે પ્રતિક્રિયા આપી નથી, પણ ઇન્ટરનેશનલ ટ્રિબ્યુનલના ચુકાદા સામે એકદમ અત્યારે એ લોકો શું રિઝલ્ટ કે એક્શન લેશે એનું પણ અત્યારથી કંઈ કહી શકાય નહીં.
હમ બિલકુલ.
ભારત પર આના માટે દબાણ આવી શકે છે, પણ ભારત દબાણ આવવા છતાં પણ આ બાંગ્લાદેશના ચુકાદાથી કંઈ થઈ શકવાની સંભાવના નથી.
હમ
નેહાબેન.
બિલકુલ. VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. એટલે કે હવે હસીનાએ જે કોર્ટની સ્થાપના કરી એ જ કોર્ટે તેમને ફાંસીની સજા સંભળાવી છે.